ભત્રીજા, આ ભત્રીજા, અલે તો જો ભત્રીજા, અલે ભત્રીજા, આ જો, અલે મારો હાથ ભાઈ ગયો.
આયો કાકા.
ભત્રીજા, આ જો.
હા કાકા, બોલો.
આ તેદન મને ચાયડામ ધોયો ધોયો ધોયો, બહુ ધોયો,
ઓછું નહીં થયું તું?
મને બહુ ધોયો ચાયડા.
બહુ ધોયો?
નહીં થયું મારો મારો હાથ ભાઈ નાખ્યો.
અરે આજ તો કાકા પાડ દઈએ આપડે. અરે આજ જઈએ ને પણ આજ પાડવાના છે.
હાથ પાડવાના?
હા,
ઓ બાપા, મને તો બહુ ધોઈ નાખ્યો, વાત જ નહીં થઈ.
તો તમે બોલતા નતા એટલે.
આબુ વગર ધોઈ નાખ્યો, વગર આબુએ ધોયો. આ મારો હાથ ભાજી નાખ્યો, શું કરવાનું?
આલા ઓછું નહીં થયું હવે?
નહીં થયું, પાટા બંધાયા તો તે કોણ નહીં પડ્યો.
અરે બીજો બંધાઈ દેવડાઈએ
જોક લઈ જા, લઈ જા, જોક લઈ જા મને.
આપણને. આજ દાડો આવી ગયો આપડે.
તું વારો આવી ગયો, તમને વારો આવ્યો.
હા, આજ આજ નારિયેમ ધોવાના પેલો.
મારો આમલો પડાર્યો, આના પેલો પૂર્યો પડાર્યો, મારો હાથ ભાજી નાખ્યો.
અરે કાકા, પણ આજ આપણે ઘાટ કરીએ ને,
તમને ઘાટ કરી એમ કહું,
આજ ઘાટ કરીએ. આજ હાથ પગ બધું તોડી નાખશે.
મને મય લઈ જા, મને મય લઈ જા.
મહિને આજે આપણે ત્યાં જ જવાનું હો.
તો જવાનું ખરું, પણ અત્યારે તો મય લઈ જા મને એમ કહું.
હા હા, લઈ જાઓ.
પેલો બોડાર્યો, પેલો બોડાર્યો, રોમલો બોડાર્યો અને પેલો પૂર્યો બોડાર્યો મારો હાથ ભાજી નાખ્યો.
આજ ભૂર્યો નોમલા બોડારા બેનું આજે
બેનો પતાઈ દેવાનો, તું તાર પતાઈ દે એમ હું કહું.
આજ ફિનિશ.
અને જો જેલમાં જવાનું થાય તો મને લઈ જજે, હું જઈ મને પૂર દેજે મને.
આજ અરે આ ચાર માણસો માણસો કર્યા આજ.
કરે હા, બોસ ના બોસ માણસો કરે હા.
હા, બોસ ના બોસ આજ જ્યાં જ્યાં.
સાચું? હા, તો મને ઘરમાં લઈ જજા.
હા, હેડો
અરે હેડ, મને ઊભો તો કર, કે બાજુ ઊભો કરે. ઓ બાપા, મારો હાથ ભાઈ ગયો.
મારો પાવરો મૂકી દઉં.
ઓ બાપા, એ પાડો.
લાવો શેકુ.
ઓશંગુ ચાલશે આમાં ઓશંગુ. હા, આમાં આપણા જઈએ હેતરોમાં એમ કહું.
હા, હેડો, હવે જવાનું આપડે.
હા, હવે કદાચ.
જેવા નેકરા નારે બારે તો પાડી દે. આ તો આ તો તોરી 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 જ નાખે.
આજ ખલાસ. આજ ટોટલ મોટો નવરા.
આજ મેલતો નહીં. આજ મારા પેલો સાયડા નાશે ત્યાંની રી હોતો લેવી નાખશે.
હા, આજ પાડી જ દેવાના.
આજ આજ જવો ના જો આજ હો.
હા હા, આજ આપણે કાકોન બે કાકોન ભત્રીજો.
શું કીધું? હા, અરે કાકો તો ભાઈ ગયેલો, પણ બીજા બે જણને બોલાવી લેજે આજ.
અરે બોલાય. હા
હાર હાર હાર, બોલાવજે હો.
હા હા, ચોક્કસ.
ચોક્કસ કહું. અલ્યા હું આ દહના વી હાલવા થઈ જત હું હાલે એને બોલી પેલો વીઘો વેચી ખાઈ જાઉં, પણ હાલ દેવું આજ.
આજ આજ જ્યાં આ વીઘો નહીં વેચવાનો આપણે.
ના ના, વેકવું પડે. પેલો રાતુડો બનારે પેલા બોડરિયા તો મારો બોડું ફોઈ નાખું.
હવે લેવાના આજ.
અને પેલા રોમલા તો હે ને ઊંધો ઊંધો પાડી ચામ લટકાવ આજ રોમલા તો બોડરિયા ના તો. અને પેલા લેબરો હે ને, પેલા પંગા પેલા પૈના પટેલા લેબરા તો તને મોજા તો બસ જવા નથી.
અરે અરે
આજ આજ તો મું પાડ દેવું આજ. અને બંદૂકની ગોળી લાવ.
કા દુકાને જતો આવું અને પેલા બેન કેતો આવું.
હા, દુકાને જવું.
હા, મસાલા બસાલા લેતો આવું, પેલા બેન પકડી લાવવા પડશે ને આજ.
હા, પેલા બેના પકડી લાય અને પકડી લાય, ભડાકો કર. બે બંદૂક વારી નારી લાય, હું ભડાકો કરું.
આજ જીવ આમ.
હા, અરે હું પાડ દઉં. હું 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 આ બાપા, મારો હાથ ભાગી ગયો, મારો હાથ ભાગી ગયો.
હા હા, હા હેડો તો હવે હું દુકાને જતો આવું, પછી જઈએ.
હા, તો તારા દુકાને જઈને આય જલ્દી. હો, જલ્દી આય, જલ્દી આય, જલ્દી આય, જલ્દી આવજે પાહો.
હા હા હા, આવ્યો.
હા, મને એકલા બીક લાગે.
આમ તો ભાણમાં આવી ગયા, આજ તો છોડવા જ નહીં. હવે પેલા બેન લઈને અને કાકો ચારે ઉપર હવે. આજ તો દશા છે બધાની. આજ આવ્યું બન્યું. કાકા કાકા કાકા, આજ ગલવા જોતો ને પેલા બેન આકરા.
હા, પેલા બે નીકળ્યા.
હવે હેડો આપણે ફટોફટ.
ફટોફટ જવાનું પાડવા.
હેડો, આજ પાડવા દે.
પણ પેલા પેલા બે જણનો ફોન કરવો તો ને,
હા, એ તો આઈ જા હે, કઈ ના આવ્યો હું.
કઈ ના આવ્યું પણ તોય ફોન કરી લેવો તો તારે.
હવ અરે આઈ જશે તો.
આ તો એક જ નહીં મેલવા. આ તો બે ના બે ના ભૂખા ખાઈ નાખવા મારા. આ તો આ તો મારી મારી છાસ ખાઈ નાખવા.
હેડો,
મારા હાથ નહીં ઉપર તો કાકા જોર મેલો. બોલ, દોતી લેવી પડે, કોક તો કરવું જ પડે, મને એવું લાગે એવું.
બોતી બોતી લેવી પડશે ને. હા, ભલા લેતા આવું. હારી લઈ લો, લો પાવડો.
હા, બોલો તો કો, મારા તો એક હાથ અને તારે બે હાથ, મોરે થા.
આજ ખોપી નાખો.
અરે કોપી નાખું, હું એક ભાગી નાખું, ભાગી નાખું, બરોબર.
હેડો, પેલા પેલા બેન બોલાવતા આવું.
પેલા બેન બોલાવતો હોય, હું બોલું એટલે ફોન કર દે, ફોન કર દે, કરજે હો જલ્દી ફોન.
ઓવા ફોન કર દઉં ફોન. હલો, અલ્યા કેટલા રહ્યા? આવો ફટાફટ બે જણા. અરે તો આપણે અમને જગ્યા કઈ હતી તો.
અલે હેડો લે,
હા હાડો આવા.
આવા હેડા.
આવો.
હારું હારું, તો તોડી નાખ. આ તો કહું હું કહું એમ કર, તું તાર પાડી દે આજ, બરોબર. પેલા બે જણને બોલાવી લે આજ ફટાફટ.
આજ ગયા.
આજ જ્યાં, આ તો ના છોડું. આ તો જ્યાં કેટલા રહ્યા પેલા તો પણ મેં તો જોયો નહીં.
આવા. અરે આઈ ગયા તો એ આયા.
મારી આ વાકો જો. હા હા, ઓહો, કોની વાળા લાગા?
હવ
હેડો, કુને પાર દેવાના, કુને પાર દેવાના, કુને પાર દેવાના?
આ તો ભૂકાના.
લ્યો.
આ તો મને પાર દે હે આમ કરે.
હા, અરે ના, બધાને પારી જ દેવાના, કુને પાર દેવાના?
ભાઈ, મારે પથરી દાંડો મને કાલે દોયો ઓ દોયો ઓ દોયો.
હેડો, અરે ચોકન મને બતાવવા દે, બોધીને તોગા તોડી નાખો આજ.
અરે આ તો ડંકો ડંકો વાગા હમણાં તો.
ચલો ચલો, પાર દેવાના, દરેકને પાર દેવાના. હેડો.
મારી દેજો આ તો.
અરે પાર દો, ટોગા ભાજી નાખો આજ. ના ના, અરે ભાજી નાખું ને ટોગા તોડી નાખો આજ.
બે રૂપિયા જોવો તો હું આલું હતો નહીં. બે રૂપિયા, બે રૂપિયા જોવો તો આલું. હા, અરે મોર થઈ જાઉં, મોર થઈ જાઉં, મોર થઈ જાઉં, હું મોર થઈ.
તમે હેડો, તમે મોર થવા ખાલી, તમે મોર થવા મને બતાવો ખાલી. હેડો, ટોગા ને તોડી નાખો થવા ખાલી મને બતાવો. તમે આકાર થવા ટોગા તોડી નાખો આજ.
આ બતાઈ દઉં, બતાઈ દઉં, બતાઈ દઉં.
ના ના, ટોગા બોગા ભાજી રહ્યા હતા, એને ખબર નહીં હજુ ચો હાથ નાખો ને.
અરે તું તારો વાંધો નહીં, ટોકે ભાજી નાખજે, જે કરવું હોય તો કરજે, બરોબર.
આજના ટોગા તોડી નાખવાના.
હા, તું તાર પાડ દેજે, હું કહું.
હેડો ને બુરુ.
આ ગોતો નહીં આવે.
આ જોતો ખરો આ કાર્યો પોડા એવા તેદાર તો એવા ઠોસા હે, એવા ઠોસા હે ને મારા હારા સુધરતા જ નહીં. એના ભત્રીજાને બેને એવા ઠોસ્યા હા કે હજુ તો તોય છે ખોતરા, હજુ હજુ ખોતરા. મારા મારા બહેની થોડીક વગર રહી ગઈ એટલે લાય કહેતા આવું કે દાડિયો બાડિયો કરીએ, દાડિયો તો કોઈ મળતો નહીં, તો થોડુંક રચાવું મારા ભાઈ જોડે અને કહેતા આવું કે દાડિયો બાડિયો જઈએ ડોગર રોપી દઈએ હોય એટલું બાકી હે.
આ કાકરીને એવું બધું વાવ્યું ખરું, પણ ડોગેરે અડધી અડધો વીઘો જેવી બાકી છે. અને દાળિયો એક તો મળતો નહીં ને ખહલું વધી ગયું આમાં, ખહલું ને બહલું ક્યાં પતવાનું બધું. હવે કોક તો કરવું પડશે. દાળિયો મળતો નહીં અને મારે તો પૂરોભાઈ ચોય દેખાતા નહીં, નકર પૂરોભાઈ દાળિયો લઈ આવ્યો તો ડોગેર મારતો રોપાઈ ગયું હોત. અરે બધું કોમ પત્યું હોત તો ના વહરાતે જપતો નહીં એક તો. લાય હવે થોડી વાર ઉપાડું, પછી ખાવા જવું હોય તો ઘેર ખાઈ આવું અને આરામ બારામ કરું, નકા ડોગેરે રહેવાની હ ને બધું રહેવાનું હ.
એટલે આ ભાઈ શું કરો?
ઓ પૂરા ભાઈ, ચો જઈને આવ્યા તમે?
તે હું શું કહેતો હતો કે હેડા કે પેલું અડધો વીઘો હા તે રોપી નાખીએ, દાડિયો મળતો નહીં તો હોદ્યાઈએ જઈને.
હમ પણ દારિયો તો મળવો જોઈએ ને પૂરા ભાઈ. આ જો જો નેદવાનું બેદવાનું બધું બાકી રહી ગયું, દારિયો મળતો નહીં. જો જ્યાં ચાર પાંચ વીઘા કાકડી કરીને બેસી ગયો હું.
આ તે હેડા કે હોદ્યાઈએ જઈને
દારિયો હોદવા જવું હો
તા શું કરીએ? તા હવે દાડિયો તો મળતો નહીં, આપણે બે તો રોપાતું હોય.
તો પછી હેરો તો અત્યારે જવું હોય તો પછી આઈને ખાઉં બરોબર, પછી ડોગે રોપાઈ દઈએ એટલે પછી શું કરીએ? આવું નેદવાનું પછી દારિયોને કહી દેતા નેદીએ ગાલે બરોબર.
હા તે વાંધો નહીં, તો એમાં કરીએ હેડો ને.
હા લે હેડો તો પછી દારિયો હોદવા જવું હોય તો જઈએ.
અને પેલો બોડારા કેટલા ઠોસ્યા ને તો સુધરતા નહીં.
ચંપા શું કરી પોડારે તે તો ભાજી નાખ્યો હ.
અરે બાજ્યા ઠોસ્યા તો એને હજુ તો શેડા ખોતરા મારો સોયો
આ ના સુધરે યાર, આવા લોકો હો ને સુધરે વાત નહીં. બે બે રોંગ ખોલ હ તો પછી
ગાડી લો પેલો બોડાર તો એટલો એટલો માર ખાય તો સુધરતા નહીં બે બે.
પેલા કાર્ય પોડા દેવા ને એ પર તે પોડારે એવો હો, કાર્ય પોડારે એવો છે કે શેઠા ખાવ એ લોકો ભૂખડો શેઠોના ભૂખડા એ લોકો.
તા તા
એટલે હાલે હાલો દારિયોનું તો કરીએ આપણે, દારિયો બારિયો હે ને દારિયોનું કરીએ તો કોક આપણું તો સુધારો થાય.
એટલો હતા તો હે તો ત્રણ રૂપિયા આલવાના થાય ને ખવડાવવાનું થાય દાઢીઓને એક તો. તો દાઢીઓ હે ને અમુક તો હાથમાં જ નહીં આવતો, બધું ઘણું કોમ તો બાકી છે કાકડી બે વીઘા કાકડી.
આવો તો હ તો હ એમ કરવાનું.
રંભા દાઢીઓ મળી જાય તો સારું છે, કોમ થઈ જાય હો ને.
તારે તો મળી જશે, પણ આપણા પેલોના નારી આમ તો ત્યાં ઠોસ્યા બરોબર તે.
લે તે આ બાજુ થઈ તો તારી આપણને ચો બીક લાગે. અને આમ તો
અને મારા હોય છે પેલો પોડાર તો હમો નહીં કાઢ્યો તો.
અલે આ ભરત બોર્ડ આવે તો હમો હતા પેલો.
બે બે નહીં હમા.
પૂરા ભાઈ દાઢીઓ તો કાલે કહ્યું, હવે થોડું નેદી કરી લેતા.
સંભા બોલો. બરી તો તારી કાકડી નેદી નાખી હે ને.
એ કાકડી તો નેદી બીજું કશું ના થાય તો એટલું તો લે તો તમે આ બાજુ બેહો ને, હું અહીં બેહું અને નેદી કરી લે, બરોબર પૂરા ભાઈ?
તો એમ કરી હેડો ને.
દાઢીઓ આવો તો લગી બધું નેદવાનું તો કરવું જ પડશે ને. કહલું હારું બહુ થઈ જાય પૂરા ભાઈ.
અને જપના
કહલાની છે ને કહલું તો મને તો હે ને દાઢીઓ વગર આ કંટાળા યાર.
ખેતીમાં કોઈ મજા જ નહીં, પણ આ તો શું કરીએ હવે, કરવી પડે.
આ કહલું તો આ બે ત્રણ ચાર પાંચ જેવી શેરોય મરાઈ પણ હે ને ખહલું જ જતું નહીં. ના કહે ને કાકરીને તો રાગ આવી જાય એવો હતો યાર. અને આ પેલા આ બોડારો હે ને આ શેઠ લાય એમ લાય એમ બધું આપણું તો ચારનું બધું પડી રહ્યું ને એટલે ને કાકા ખહલું અત્યારે પતી ગયું હોય. દાઢીઓ મળી ગયો હોત ને બધું હોત. અને બોડારાનો એમ નામ તો દાઢીઓ બહુ જાય અને આપણામાં જ કોઈ આવતું નહીં, ખબર હે?
વાત સાચી,
એ લોકોનો દાઢીઓ જાય હે, આપણા પૈસા હાલતા આવતું નહીં કોઈ.
પણ હમા નહીં બે બે હોશિયાર તો સુધરતા નહીં.
અલ્યા ભત્રીજો ચે બાજુ ગયા? હા, આવા જ રસ્તો છે.
કાકા આવા જ રસ્તો છે. હા આવો જ રસ્તો.
આવો કેમ ના
હા
તમે મને બતાવો ખાલી ખૂન માર્યું તમે મને બતાવો તમે.
આવો. અલ્યા મને તો જબરો માર્યો.
કાકા કાકા
હા, આ એવા જ એવા જ એવા જ એવા જ મને
આવા આવા દાદા.
અરે ચાલો પારો મારા હારા પીવન પારો.
મારી ગયા, એવા જ મારી ગયા મને. અને બહુ મારે.
આવાજ આવાજ ને આવાજ ને.
આ તો તમારી વાલા, આ તો તમારી વાલા લે, આ તો નહીં છોરો લે.
હા હારા પીર મારી દો લે.
અલે બેડું લાવો તો,
દોરું લાવો, દોરું લાવો, દોરું
મને મારી ગયા.
દોરું લાવો લે.
અલે મને દુટ્યા બરોબર દુટ્યા, મને દુટ્યા બરોબર.
બોધો લે,
અલે વેણો બોધા લેબડો તોડી બોધા.
બોધો દોરું. ઉઠ ઉઠ સાલા સુવર ઉઠ.
આ બોધા બે ના બોધા બોધા બે જણા બોધા.
એ ઉઠ ઉઠ હાથ ઉઠ. એ તોડી બોધા બે સાલા સુવર અને ચલો તોડી બોધો. લાવ દોરું લાવ,
બાપા,
આ તો બે હાથ બે હાથ મારું
દોરું લાવ. અરે ભીલન ચલો મારી ગયા કાકા મારી ગયા.
બોલે કે
હા
એ એકલા બાર જતા કાકા મારા કાકા ના બાર જતા એકલા.
માર કાકા રાત બંધ છો.
અલે આ તો તમારો રાગ આવી ગયો.
તમારે તો તમારે તો બોધીને જુરવાના તમને લેબડે તોડી નાખવાનો.
લેબડા બધા લેબડા લેબડા લેબડા.
તોડી બધા
કાકાન મારી ગયા એકલા બાર જતા કાકાન.
આ મને એકલો પારીને મારો હાથ ભાઈ નાખ્યો.
આજ મર્ડર કરી નાખવાનું. હે લેબડે બોધાવાના. જૂતો જૂતો અનો તો લે
જોડા પાડ દે, પાડ દે, પાડ દે, મુકા હું તાર પાડ દે.
પારો પાર દો પાર દે તું હેડ. આ તને સોરવા.
મને પાડ દીધો હે. ટોકા બોકા બાજી નાખ્યા હમારા માણસો એ.
અલે એ લે
આ તો ભૂકા કાઢી નાખ્યા હે.
નોમ દઈ લે મારા કાકા મારા કાકા મારા મારા હારા ભીલ.
આ તો મારા માણસો ટોકા બાજે હે. અરે તો મને મારો હલે આ તો અલે બોધેલા હા તું તો હમણાં તો ટોકા તોડી બધા.
અરે અરે પાર દે ફોડી નાખ્યો અડો. અરે એ હારા ભીલ તો ગદો બધો તારો.
આ તો એક જ દાવો ના જો આજ મારો ટોકા બાજી નાખ્યા. અલે જોજે લે, મને મારશે.
અલે તારો પાર દે.
અલે જોજે જોજે. આવ લાતો ઉગામાં હલે, લાતો ઉગામાં બોધા લે. લેબરા તોડી બોધી ના તો ભૂકા કાઢો.
આ લેબરે બોધીને તોડવાના હોત તો
આ તો લેબરા તોડી બોધીને ભૂકા કાઢો. જો તો પેલો રોમલો પોડરિયો, રોમલો પોડરિયો જો જો કરે.
અલે એ
અલે પાર દે લે મુહા હાથ પાર દે.
આજે પણ લેબરા તોડી બોજ. હા તો તો તોડી નાખ્યા તો આ બોધે આ તો જેટલું જોર કરે
એ
એ કાકા તો મેળાઈ ગયો, મેળાઈ ગયો.
આ તો બહુ જોર કરે. દાજો લે, દાજો
અરે મરી ગયો લે,
આ ચોરવા નહીં ઓન
દાજો લે, બોધી દો. આ તો લેબડા તોડી બોધા. આ તો બે જણા ના તો અને ટોકા બોકા પાડી નાખો, ખબર પડે એમને. આ લેબડો તોના લે, આ તો લે રહ્યો લેબડો, લેબડો તોડી બધા બધા ચોરાન બધા બધા
આર્ય બોધો સાલા સુરન બોધો લે બોધો મારા હારા પીલો બોધો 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 ટોગા ટોગા અરે ટોગા
અલે એ રેવા દે લે. ગોધાન.
બધા.
બોધો ના ટોગા બોધો હા ના ટોગા બોધો હા ટોગા બોધ દે.
ટોકા બાંધ લે, ટોકા બાંધ, ટોકા બાંધ, બે ના પગ બાંધ. આજ તમારે ચાલ નહીં મેલવાનો આજ.
કાકા ગાય પેઠમ બસ બાપા.
પકડો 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 સાલા ભીલોન
આજ ભાઈ બેટા બોધ આજ.
તું જો.
તાર તો ધોકો લા ધોકો તાર ધોકો લા પા.
લાય લે પેલા ધોકા ધોકા ઢોલ મેલ, મને મારો હજુ તો મારો.
હા હા લે ધોકો. બોલે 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 હા બોલે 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 બોલ બોલે અરે ઓય
બોલશે લે કોઈ દાડ બોલશે? હા, કોઈ દાડ બોલશે લે? બોલશે લે કોઈ દાડ? ના ના, આજ તો તમે છોડવાના નહીં.
બોલે બોલે તું તું મારજો તું આવો તો આવો આવો તો બોલે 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 તું બોલે બોલે તમે કહો આવો તો આવો તો
આજ તો આજ તો ગમે ત્યાં આવો તો તમે છોડવાના નહીં. અરે આવો આવો તો મને બહુ મારો હાથ બાજી નાખ્યો મને તો. મને મારો હાથ બાજી. હારું, ખસી જાઓ, ખસી જાઓ, ખસી જાઓ.
આવો બોલ દહે નોન દહે બોલ દહે દહે લે શું બોલ દહે
બાપા નાઈ દે, નાઈ દે બાપા,
ના ના, આજ છોડવાના નહીં.
બોલો કાકા
આજ સરપંચ બોલાવો પણ એનો ન્યાય કરો આજ.
બોધો ફરી વાર બોધો છૂટા હે
હો?
નાઈ દે બાપા,
બોધો ફીર બોધ્યો.
આજ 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 સરપંચ બોલાવો પણ ન્યાય કરવાનો આજ. સરપંચ બોલાય.
અલે આવો
અલે
બસ બસ બસ.
બોલે
બોલશે કોઈ દાન, કોઈ દાન મારશે?
નહીં બોલું બાપા, નહીં બોલું.
આ તો માથા ભારે માણસો.
બાર દો હમણાં.
હા,
દહે નોમ દહે દહે
નાઈ
આ તો મારવા
લે
દે બાપા, હવે
આવી ગયા મને. ભુરિયા, ભુરિયા પોડારિયા નામ દઈ દે ગોલ વેલે.
દહે દહે
નાઈ દે,
હા હા હા, પેલા સરપંચ ને બોલાવ.
હા હા ફીલ એકલા બાર જતા
માફ કર દો બાપા.
નહીં માફ કરવાના.
નથી માફ કરવાના. સરપંચ ને બોલાયા વગર માફ નહીં કરવાના. સરપંચ ને બોલાવો. કાયમ નહીં માફ કરું.
કારો ભાઈ થઈ ગયા, કારો ભાઈ થઈ ગયા, કારો ભાઈ થઈ ગયા.
સરપંચ ને બોલાવો, સરપંચ ને બોલાવો. બસ બસ બસ, સરપંચ ને બોલાવો. આપણો ન્યાય કરે સરપંચ. હો.
આવો આવો સરપંચ, સરપંચ આવો.
શું મેટર છે?
જય ભગવાન, જય ભગવાન. આવો આવો આવો. આ બે જણા હે ને, આ બે જણા મને મારી ગયા તા.
અલે રેવા દે લે.
કઈ રીતે મારી ગયા?
અરે મને ખેતરના શેઢા ઉપર લડાઈ થઈ હતી તો મારી ગયા આ બે જણા મને.
શેના માટે લડવા થઈ ગઈ?
અરે લડવા શેઢા દખલ લડવા થઈ હતી, શેડો ખોપી નાખે તો મારો.
તમારે શેર રોકવા આપી નાખ્યો એવું?
હોવે ત્યાં માફી માંગવા મેં કહ્યું એમ તો ના છૂટા કરું, મેં કીધું સરપંચને બોલાવું.
સરપંચ માફી માંગ્યા તો આવા કારભા જવા દેતા નહીં અમોન.
આ તમે એનો ન્યાય કરો કોક.
અલે રેવા દે. અરે એ.
બહુ મારે હા, તો બહુ મારે હા. આ દોયરું બોયરું તોણી બધી બહુ મારે હા હમણે તો.
સરપંચ.
બરોબર ભર્યું કા ભાઈ, જે થઈ ગયું એ થઈ ગયું.
હા, આટલી વખત જતા કરું, તમે જવાબદારી લેતા હોય તો છૂટા કરું, ને ના કરું તો બાજુ બાજુ છોડ દે પાઈ નાખું હજુ તો હમણાં.
આટલી વખત જવા દે હેડો. આ બધી જવાબદારી બોલો હેડો. હા, હું જવાબદારી લઉં. હા, ના છૂટા કરવા તને બધી જવાબદારી મારી. એટલે સરપંચ બેઠો હોય ને તમ તારે શું ચિંતા કરવાની?
એવું હોય ને તમારી જવાબદારી પર બેને છૂટા કરું હું, બરોબર ભાઈ?
હા હા, છૂટા કરો બેન, જે થઈ ગયું એ થઈ ગયું.
તો એમને છૂટા કરો, સરપંચ જવાબદારી લે હે આમાં.
વાંધો નહીં, પણ આ તઈ નોમ દેતો ના લે તું.
અરે એ.
બસ ભાઈ, આમાં સરપંચે જવાબદારી લીધી, અમને છૂટા કરો આમાં.
બસ બસ, રહેવા દે, રહેવા દે, રહેવા દે. ના, રહેવા દે, રહેવા દે. બરોબર ચોરી મેળા બરે
બસ છોડો આમાં, વાંધો નહીં.
પરિણામ.
બંકો બંકો.